Mendrda ખાતે પહેલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. શ્રદ્ધાંજલિ, રામધુન, હનુમાન ચાલીસા અને પ્રાર્થના સભા યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વંદે માતરમ સેવા સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય ભારત. હું ચંદ્રેશ કામદાર, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મેંદરડા તરફથી તારીખ 22ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો, તેની અંદર આપણા 28 જે આપણા નાગરિકોના મૃત્યુ થયા હતા, તે મૃતકોની શ્રદ્ધાંજલિ અર્થે અને તેમના આત્માને પરમ શાંતિ અને મોક્ષ મળે તે અર્થે આજે મેંદરડા ગામના પાદર ચોકની અંદર શ્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ મેંદરડા તાલુકા તથા વંદે માતરમ સમિતિ તરફથી અને અલગ અલગ બીજા ધાર્મિક સંગઠનો દ્વારા આજરોજ એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને 2 મિનિટનું મૌન ધારણ રાખી અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. ઈશ્વર તેમના આત્માને પરમ શાંતિ અને પરમ મોક્ષ આપે તેવી પ્રાર્થના.